દોસ્તો, હું છું એલડી મકવાણા. BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ જોઈ રહ્યા છો કે આ બધું પુલ ઉપર જેટલા ઢોર છે તે દ્રશ્યો ક્યાંના છે? જાણે પરમિશન લેટર લઈને અને રસ્તાની વચ્ચે ઢોર પાર્ટી ચાલી રહી હોય એવું લાગી રહ્યું છે. આ દ્રશ્યો છે મિત્રો અમરેલી જિલ્લાના મોટી કુંકાવાવના. તંત્રને આ રખડતા ઢોર દેખાતા જ નથી. આ વિડીયોમાં તમે જોઈ રહ્યા છો કે પુલ ઉપરથી લોકોની અવર જવર ચાલુ જ રહે છે, પરંતુ આખા પુલ ઉપર જ રખડેલ ઢોર બેસેલા હોય છે અને પુલ ઉપરથી સ્કૂલના વિદ્યાર્થીઓ પણ નીકળે છે. તમે જોઈ રહ્યા છો અને પસાર થાય છે, અને જે લોકો ત્યાંથી પુલ ઉપરથી પસાર થાય છે ત્યાં પણ બાજુમાં નદી નીકળે છે અને ક્યારેક જો ઢોર બાજી પડે અને કોઈ નાના બાળકોને કે વૃદ્ધની ઈજા થાય તો આની જવાબદારી કોણ લેશે? તો તંત્ર શું રાહ જોઈ રહ્યું છે કે કંઈક અનહોની થાય અને એવી મોટી ઘટના બને પછી આના ઉપર આપણે કાર્યવાહી કરી? તંત્ર વારંવાર જાણ કરતા કોઈ એક્શન આના ઉપર લેવાતું જ નથી. જોઈ રહ્યા છો કે કેટલી માત્રામાં ઢોર રસ્તા ઉપર છે અવારનવાર. તો રાહ ચાલકો માટે એવું પણ બને છે કે ઢોરા બાજતા હોય, ઝઘડતા હોય અને સામાન્ય ઈજા પામતા હોય છે, પણ પબ્લિકનું તો કોણ સાંભળવાનું છે? કારણ કે અમરેલી જિલ્લાનું કુંકાવાવ અને આ કુંકાવાવની અંદર આપ જોઈ રહ્યા છો કે કેવી પરિસ્થિતિમાં અહીંના લોકો જીવી રહ્યા છે કે રસ્તા ઉપર જે ઢોર છે, તમે જોઈ શકો છો કે આ ઢોર ગમે ત્યારે લોકોના જીવ લેવાની તૈયારીમાં રાહ જોઈને બેઠા હોય એવું લાગી રહ્યું છે. અને આખા ગુજરાતમાં એક કુંકાવાવ નહીં, અમરેલી જિલ્લો નહીં, પણ આપ જોઈ રહ્યા છો આખા ગુજરાતમાં આ પરિસ્થિતિ છે. કારણ કે આ લોકોને કોઈ કહેવાવાળું નથી અને આમનું કોઈ સાંભળવાવાળું નથી પબ્લિકનું, અને ઢોરવાળાને કોઈ બાંધી શકે એવું નથી. અને ભાજપના લોકો જે માતાજી માતાજી કરતા હોય તો ખરેખર એમને કેટલ કેમ્પો ઊભા કરી અને ઢોરવાડા ઊભા કરી અને આ ઢોરને ખરેખર સાચવવા જોઈએ. આ નાના નાના બાળકો સ્કૂલેથી જઈને આવે છે, એની પરિસ્થિતિ શું છે તમે જોઈ શકો છો કે આ ખરેખર અમરેલી જિલ્લાની અને ગુજરાતની દુર્દશા એ છે કે ગમે ત્યાં જુઓ તો રોડ ઉપર જ ઢોર હોય. Botad Dastak news, LD Makwana, Botad.